હા, પાર્ટી આવવાની હતી, આવી નહીં હજી. સૈત્રે નથી ગયા ને?
હવે જો આ ડાયાલાલની વાડી લાગે છે.
હા, પાર્ટી હજી આવી નહીં, પણ હા, આવતી લાગે પાર્ટી. હા, આવી પાર્ટી.
હા હા, હે ડાયાલાલ, સીતારામ.
આવો આવો કાકા દાદા, આવો આવો.
અરે બહુ આગી હો વાડી પણ.
હા કાકા દાદા, આવો આવો આવો.
મારું બેટું ભારે કરી તડકો ગજબનો હો પણ.
હા, બહુ તડકો છે હો, બહુ તડકો.
એ સીતારામ, કેમ છે?
આવો, સીતારામ સીતારામ.
સારું ને?
સારું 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 સારું.
હા, તડકાના ભોગી ગયા હો પણ નિરાંતે.
પગી ગયા?
તો સારું, હાલો આપણે ખાટલે બેહવી ન્યા, બરોબર?
હા, તો વાંધો નહીં. હા, હાલો હાલો હાલો.
એ સારું, હાલો. હા હા, ભોગી ગયા.
એ આવો આવો, બેહો બેહો, આવી આવો આવો આવી આવો આવો.
એલા એ બેહો બેહો, લ્યો.
દાદા અહીંયા અહીંયા
હા, આવી આવી દાદા,
હે, ક્યાં
અહીંયા અહીંયા
આવી આવો.
બેહવાનું?
હા હા, ખાટલે ગયો, ખાટલે.
ખાટલામાં ખાટલામાં.
હે, ઓ અરે મેં કીધું હેઠે બેહવાનું કીધું છે.
હા, ખાટલે ગયો.
તો
ના ના, ખાટલે ગયો.
ઓ બાપા,
ઊભો થામ, મારા બેહવાનું ન્યા બેઠો ખાટલામાં.
આ બે જાવ લ્યો,
હા, બેસો બેસો, આવી.
મારા બેટો ખપ ખપ ધોડ્યા આગળ બે બેઠો.
ખાટલામાં બેવાઈ ગયો ને પણ
અલા આ ટાયર ના બેસ ને.
હું મહેમાન કેવાવ.
તું મહેમાન ભલે રો, મારો તો શેકોટો છો ને.
હા લ્યો,
અરે આવા નવા લઈને ધોડ્યા આવો તમે તે. એ ભગત, આપણે વાતચીત થઈ ગઈ છે ને શેઠ હારે, બરોબર?
હા હા, થઈ ગયા થઈ ગયા. હા,
હવે આપણે ફાર્મે રાખવાનું છે.
5 લાખ રૂપિયા થાય.
હું વાત કરો તમે 5 લાખ રૂપિયા અમારે?
હા, 5 લાખ તો હોય છે ને 5.
પણ હું તમને એમ કહું વરદી માટે જ લેવાની છે, આપણે 5 વર્ષનું નથી કહેતો હું તમને ભલા માણા. અને શેઠ હારે વાત નથી થઈ ગઈ?
હા, તો તમે બોલો.
શેઠે તમને 2 લાખ કીધા તો પછી
હા એમ
તો હા, તો આપી.
હા એમ તો બરોબર.
તો
જાવી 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 માથા લટકાનો, બરોબર?
રૂપિયા વધારે દઈ દેવાનો.
હા, બરોબર.
તો વાંધો નહીં, હાલો કરવી ડન. અને પૈસા તમારે ફોનમાં મેં ગૂગલ પે કરી દઈએ છીએ.
અહીંયા સારું, વાંધો નહીં.
અને હવે આજથી એક વર્ષ દી લગી તમે અહીંયા ટાંટિયો મૂકતા નહીં.
હા, ભલે.
હા એમ તો બરોબર, બરોબર.
તમે લબાસા લેતા જજો બધા અહીંથી.
એટલે પાછા ચા પાણી પીવા આવજો.
હા,
હા એમ ધંધા
મેથી પછી કાંઈ નહીં, તમારે આવવાનું જ નહીં અહીંયા. ઓ બાપા, તો
આપણી હાવ નથી લઈ લીધી કાંઈ, એની છે તો ફાર્મે રાખી.
એવું કયો ને.
પેલા આના કાંઈક સમજાવો ના, બાફી મારશે બધું.
ઓ બાપા, આને કેટલો સમજાવવો?
હાલ હાલ પૈસા ગૂગલ પે કરી દે. હાલ આને લઈ જાઓ ઘરે જલ્દી. અરે ઘરે
હેલો થઈ ગયા.
પૈસા આવી ગયા તમારા ખાતામાં,
થઈ ગયા? હા વાંધો નહીં.
2 લાખ,
એટલે તમારે એમાં સમજવાનું ખિસ્સામાં આવી ગયા,
2 લાખ ને એક રૂપિયો નાખ્યો.
હા વાંધો નહીં, વાંધો નહીં.
બરોબર?
હા વાંધો નહીં.
એ હારું લ્યો, હાલો એમાં આટો માલી વાડીમાં, બરોબર?
હા મળ્યો મળ્યો.
એ હારું હાલો. એ હું કદા
હાલો હાલો,
એ ભાઈ હુકા, હા વાડી ફાર્મે રાખી તો છે, પણ આમાં મુંદર આંબા તો આખા પાંચ જ છે,
બોલ બોલ નાથા. એ વાત હાચી હો, આમાં થોડું કઈ ભેગું થાય.
અને હજી આ ખાડા ગયા એમાં આંબા સોંપવાના છે, એ ક્યારે ઊભા થાય?
એ થોડુંક કેવરાવશે તો ખરું, કેમ લાગે?
હવે આમ નાન કરીશું તો આપણા 2 લાખ કઈ ઊભા નહીં થાય.
આમ ઊભા ન થાય હો.
પણ એક પ્લાન છે અમારી પાસે હો.
હું
આપણે ઓલા સ્વિમિંગ પુલ તો વાડીમાં છે ને, હે?
હા ઈ તો છે હો. હા
તો અત્યારે આમ જો તડકો કેવો ગરમી છે, બરોબર?
હા, હું
તો એક કામ કરવી, તો આખા ગામમાં છોકરાઓને કહી દઈ ખાવું પીવું નાવું, બરોબર?
હા હા,
100 રૂપિયા ટિકિટ રાખી દઈ અને નાવો અને ખાઓ, ધુબાકા કરો કઈ.
ઓહો, અરે તો તો આપડા છે ને 2 લાખ વસૂલ થઈ જાય હો.
તો આમના નામના જો રોજે રોજ 100-200 માણસો આવે તો કેટલો રૂપિયો ભેગો થઈ જાય.
હા, અરે તો આગળ લાઈન લાગશે અહીંયા નાવાની તો.
એ હારું હારું, એક કામ કર ભગા, આમ જો તું છે ને
હા
હા
બધાને ફોન કરી દે હાલ, બરોબર?
હા,
5 જ મિનિટ.
બધાને ફોન કરી દે હાલ. આમ બે ને થાય છે, તું ફોન કરીને ખાય કે વાહે
અરે
એ હા
હો.
ગ્રુપમાં મેસેજ નાખ દે.
ગ્રુપમાં મેસેજ નાખી દો
હા નાખી દે હાલ, અને બધાને કહી દેજે 100 રૂપિયા ટિકિટ છે અને નાવું ખાવું પીવું બધું વ્યાવો કઈ.
મારે.
તારે હોતે તારે તો બહુ જ આવવાનું.
હા હાલો હાલો
હાલો આપણે જઈએ.
હાલો હાલો, ઉતાવળ રાખો.
આયા
એ 100 રૂપિયા વાળું નાવાનું અહીંયા છે.
હા અહીંયા
100 રૂપિયામાં અહીંયા અહીંયા રાખો. હાલો જલ્દી,
હાલો લઈ હાલો હાલો.
હાલો
મારો બેટો કોણ છે ગાડી લઈને
પાસ લઈ લ્યો કાંઈ.
અહીંયા અહીંયા નાથા દાદા આગળ
ઘૂસી ગયા?
હાલો ઉતાવળ રાખો.
અહીંયા
સ્વિમિંગ પુલ અહીંયા છે,
હાલો લાઈન માર્યો છોકરાઓ.
આવો આવો, બોલો બોલો.
નાવાના હે,
લાવવાના છે પછી પાછા ખાવાના છે, તો લાવો હાલો 100 રૂપિયા
પછી ખાવાના છે. 100 રૂપિયા ખાવાના
ભેગું ભેગું.
લ્યો તને આયા આયા પૈસા
હાલ્યો પૈસા આમ આપો. હાલો નીકળો જલ્દી. હાલો હાલો ઉતારો રાખો.
હાલો હાલો,
ઉતાવળ રાખો. હાલો
ટિકિટ લાવવાનું ખાવાનું
નાવાનું. હા, 10 કલાક, 10 કલાક.
હા
હોય નહીં. હાલ્યો ટોકર, હાલો ઉપડો જલ્દી.
લાવો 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 પૈસા લાવો. હાલો
હાલો બોલો નાવાનું.
હાલો એ છોકરા,
હવે આ બે ને આગો અહીંયા આવ્યો છે, આવા દે.
હાલો એ કરે.
ઓહો હો, આ તો ટોળકી લઈને આવ્યો લાગે. હે ભલા મણા કાકે રીત રખાય, ભલા આમ નો હોય.
એટલે એ છોકરાઓ પાછું તરતા આવડે છે ને?
હે
ઘરે તમારી મા બાપ ને કહીને આવ્યા ને?
હા,
હા તો લઈ લ્યો પાસ.
કેલેન્ડર છે હો.
કેલેન્ડર છે હો.
લાવો લાવો પૈસા લો,
પૈસા છે ભાઈ, ઉધારમાં લખી નાખજો, હાંજે આપી દે.
પૈસા કેવા?
એ તમારી માથે જવાબદારી લાશું.
હા અરે બધું મારી માથે. હાલો હાલો ઉતાવળ રાખો.
હા એમ.
હાલો
હાલો હાલો નીકળો જલ્દી. હાલો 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 હાલો, કોઈ નથી હવે તમારે નાવાનું નથી?
હજી 10 જણા બાકી છે, એને ઓનલાઈન પેમેન્ટ આપ્યું છે, તો હમણાં આવે જ છે એ પાર્ટી.
હા હા, હા વાંધો નહીં, લેતા હો લેતા હો.
ભાવનગર થી આવે તો વાર લાગે ને.
હા,
હા હો, એ વાત સાચી તમારી.
હાલો હાલો.
સ્વિમિંગ પુલ ફૂલ થઈ ગયો હું.
હા દાદા, આપણું હાલી જવાનું છે કાંઈક.
બોલ બોલ. એટલે ભલા મને હાલી જવાની ક્યાં કરે, હાલી ગયું. આ 500 ટોકન માંથી એક ટોકન વધ્યું.
હા
મને તો નાવા જ આવે જો.
ઈ જવાનું છે પછી તું તાર રીત રાખવા, ધંધામાં ધ્યાન દે, જા પૈસા ઉભા કરવાના છે, બરાબર ને?
એ હારું.
હુકા અરે હવે સમજે નહીં કઈ ને.
હા, બરોબર છે નાથા.
નાય જ લેવાનું છે, આપણે કાંઈ કરવાનું નથી, પડી જ જવાનું, સીધું નાઈ લેવાનું.
હે ભાઈ,
શું છે? અરે પાસ લીધા છે અમારે, લીધેલા બુકિંગ કરેલું છે, આમાં
પાંચ પાંચ
ઉભા રહો, હું પૂછતા આવું.
ઓનલાઈન કેટલા જણા હતા તમે?
ઓનલાઈન કરેલું. પૂછી લે પણ 10 જણા
10 જણા. પૂછો તો ભાઈ,
ના દાદા, તમારે પેમેન્ટ કે ઓનલાઈન છું?
હા, ઓનલાઈન થયેલું છે 10 જણાનું. હા,
હા
તો એ આવ્યા છે.
ભાવનગર વાળા છે
હા.
હું નામ?
ઓ બાપા,
તો એની આડો હુંકા પડે, આવવા દે ને આયા. એ વયાવો વયાવો, આવો આવો.
હાલો હાલો નાથા દાદા.
ના ના, વયા જાઓ વયા જાઓ, મહેમાન છે, ધોતા તો હો.
ઓહો, હોતા નથી.
આવો આવો. એ રામ રામ, એ રામ રામ, એ રામ રામ, એ રામ. આ તો આપણો જ માણસ છે, હવે હું ધોઈ તે.
હું પણ હવે રામ રામ.
એ રામ રામ.
એ રામ રામ, હું પણ રામ રામ. હવે કોક જોતો તો હોય, મહેમાન આવે તે.
પેમેન્ટ આવી ગયું છે ને,
એ આવી ગયું છે, બધું આવી ગયું, થઈ ગયું કમ્પ્લીટ એનું, બરોબર?
હા હા,
હવે અમારું શું છે?
હા એમ
આપણે હવે ત્યાં જવાનું છે, ફરતું ધ્યાન રાખવાનું છે કોણ કેટલી ઘડી નાય છે અને કેટલી ઘડી ખાય છે, બરોબર?
ઓકે,
છોકરા નાઈ લે એટલે સીધા અહીં મોકલી દેજો. હાલો, મેં આવી છે, જાઓ.
ખાવાનું રાખ્યું
હા,
ને છે ને આજના દિવસ માટે સ્વિમિંગ પુલ ફૂલ થઈ ગયો છે, એટલે અત્યાર પછી કોઈને પાસ દેવાના.
હવે કોઈને
પેલો બંધ કરી દઉં ને
કરી જો, જાઓ.
હા, ઢેલો બંધ કરજો.
તો કાલનું કહી દઉં.
હા
બુકિંગ કાલનું કરાવજો.
20 ઘેટા આવે છે નવડાવવાના,
હા, અરે ના, એ નથી લાવવાના.
એટલે ઘેટા નો નવડાવવાનો હોય બળજા જેવા
તો હું નવડાવ માણા.
માણા તો.
માણા.
અને એક વાત કહું, રસોડામાં જ ફોન આવ્યો, રોટલી ખાલી થઈ ગઈ છે તો
હા હા,
ઈ અમે કરી નાખ્યું, તમે જાઓ, અમારી પાસે બંદોબસ્ત છે.
એ બધું થઈ ગઈ વ્યવસ્થા.
તો હાલો આમ જઈએ.
આમ જો, મારું નામ નાથો, હું કાંઈ જેવો તેવો નથી હો.
હાલ. હા, ક્યાં બાત, જેવો તમારો હાથ હો, હું આટો મારતો.
મારા માણાના હાથમાં છે હાથો. હા, મારા
હાલો, હું આટો મારવા જાઉં. ના દાદા, અરે બે ધુમકા મારી.
હા, ઉપર ઉપર જા. મારા બેટા 100 રૂપિયામાં કે રોટલી ખાલી થઈ ગઈ. આ હું રોટલી ખવડાવવાની છે ને બધાને. હવે હમણાં જોવો તમે, અમે કાઢું ઈ 5-5 વાળા ભૂંગળા પકડીને હાલતા કરી દઉં.
હા,
હાલો આપણે આટો મારવી ન્યા.
હાલો હાલો.
આવું બહુ ગમે.
ચિંતુ
વાહ,
હા,
લા છોકરાઓ, કેમ મજા આવી કે નહીં? હા, 100 રૂપિયામાં કેવી મજા આવી? ના ના પડતો, હમણાં તમારી કલાક પૂરી થઈ જાય એટલે બહાર નીકળજો. હાલો, હજી 5-10 મિનિટ છે. એ કરો ધુબાકા.
100 રૂપિયા આપ્યા હો.
100 રૂપિયા આપ્યા ને, નાઓ તમ તારે. હાલો, હજી ઘણા છોકરા નાતા, બરોબર? નાવા દ્યો.
નાથા દાદા, નાથા દાદા, અહીંયા લાલ લાઈટ થાય છે, વાયરલેસ વાગ્યું સંભળાતું નથી.
હા હા, કાકા અવાજ તો આવે.
સ્વિમિંગ પુલ ની કેપેસિટી વધી ગઈ છે.
હા,
આ બધાને કાઢો નકર ફાટ છે.
ઓહો, એ હુકા દાદા, આ ઓવરલોડ થઈ ગયો. આમાં એક હારે 70 જણા નાય છે, બહાર કાઢો આને.
કાટો કાટો, હાલો બહાર.
હાલો, અડધા બહાર નીકળ જાઓ, અડધા નાવ.
નહીં નહીં નીકળે.
એલા તમે સમજો, આ સ્વિમિંગ પુલ ફાટશે.
ના મરી જાઓ તા.
એલા ભગા, આ છે ને, આ આમ નહીં સમજે. અરે એક એક ને પકડીને છે ને બધાને બહાર કાઢ.
હા,
હાલ જા, વયો જા. ઊભા રહે, હમણાં આવશે, લઈ લે. હાલો, બહાર કાઢો, બહાર કાઢો, નીકળો એક એક બહાર નીકળો, બહાર નીકળો એક એક.
અરે લેતા આય, બહાર લેતા આય.
મેં મારા બેટા એમ નહીં સમજે હો.
એ કોઈ હમણાં
એલા તને એ ભગા, નાવા નથી પાડ્યા, અંદર બહાર કાઢવા પાડ્યો. મારો બેટો નાવા બોલો.
એ નાથા દાદા કોઈ નીકળતું ના.
પણ તું તો નીકળ, ઈ નો નીકળે તો કાંઈ નહીં. મારો બેટો નાવા પડી ગયો, બોલો.
લ્યો હાથ પકડો, હાથ તો
હું હાથ પકડે ભાઈ હુકા, આ છોકરા આમ નહીં માને.
હા, હાચી વાત.
હું આને છે ને, મારી પાસે એક પ્લાન છે, આ લોકોને છે ને ખાવાની લાલચ દેવી પડશે, તો તા બારા નીકળશે, નકર બારા નહીં નીકળે.
હા હા, નકર આપણો સ્વિમિંગ પુલ ફાટી જાય.
હા હા, એક કામ કરું છું, હું હમણાં બધાને છે ને જાહેરાત કરી દઉં છું કે હાલો ખાવા જવું હોય તો, નકર તમારું રહોડું બંધ થઈ જાય.
હા બરોબર.
બરોબર?
હા
હાલો, હું બધાને કહી દઉં છું. હવે તમે ઓલપા વ્યા જાઓ, હું અહીંથી ના નીકળું, બરોબર?
હા હા
સારું, હાલો. એ છોકરાઓ, સાંભળો, હું તમને એવું કહું છું, એ તમે નાયા તો બહુ મજા આવી બહુ, હે એમ કહું છું, હજી ના તમ તારે, બરોબર? પણ તમારે કોઈને ખાવાનું નથી? હે એ તો ખાવા જાવ, નકર રહોડું બંધ થઈ જાય. અને તો તમારે લોકોને જાવું હોય તો જાઓ ખાવા.
એ નાથા દાદા હું જાઉં કેન્ટીન કે.
હા હા, તુંય જા. કેન્ટીને.
હેલો જાવ.
ગરમા ગરમ શ્રીખંડ પૂરી બઠો.
હાલો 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 હાલો, નીકળો.
હાલો એક બઠા બે બઠો.
હાલો દાદા,
હાલો.
હા, હા.
હવે હું જાઉં છું કેન્ટીન કે તમે સીધા કેન્ટીન આવજો, હું જાતો.
એ ધક્કો કોને માર્યો?
મને કોને ધક્કો માર્યો? કોને ધક્કો માર્યો મને? આયા તો મને ધક્કો મારવાનો તને કીધું તું કેન્ટીન કે જાતો છો.
પણ હવે ધક્કો મેં આમ કરીને હેડ્યો છું ખાલી તને.
કેમ માર્યો તો? મેં મારો હાથ આમ નતો પકડ્યો તે તને મેં આમ કરીને હાથ પકડ્યો.
ના રે ના,
ઓય બાપા, એટલે મેં પસાડ્યા નથી, હાથ લપસી ગયો.
પછાડો પાછો. એવું છે તો હવે આ બધાને ખાવાનું કોણ દે?
તો એક કામ કરો, આમ એ વાત કહું, એ લોકોને ખાવું છે તો ખાય, આપણે તો ઘડીક નાઈ.
હા
એ
હવે જમી આવી ચિંતુ.
હાલો જમવા જવાનું, હાલો જમી હાલો.
એ હું જમવાનું?
અહીંયા જમવાનું 100 રૂપિયા ભર્યા છે,
જમવા 100 રૂપિયા, 100 રૂપિયા ફેર્યા છે.
અહીંયા તો પૂરું થઈ ગયું ક્યારનું.
તો અહીંયા જમવાનું હા લાવવાનું નથી
પણ અમારું જમવાનું હતું અહીંયા હતું.
અહીંયા તો બે જણાનું હતું, એ બે જણા જમીન વયા ગયા.
હતું. હા હા, એ
તમે કેટલા છો?
અમે તો આખી ટોળકી
તો
આઠ જણા.
છે.
આખી ટોળકી છે
એ ટોળકી જાવ હે નાથા દાદા પાસે, અહીંયા કાંઈ નથી.
નાથાને એને જીવડા પડશે, જીવડા
જીવડા પણ છે.
જીવડા
આપણે છેતરી ગયો
હા,
પડે કીડા પડે એ
નાથો.
છેતરી ગયો ના તો.
તમે જાણો.
હા, નાથો છેતરી ગયો આપણને, એને જીવડા
હા,
કા શંભુભાઈ, મજા આવી ગઈ કે નહીં નાવાની?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હે કાંઈ નો ઘટે ભલા મણા, સ્વિમિંગ પુલ એવો ફર્યો અમે તો.
હા હા
અને કાલે પાછો છે ને આ પાણી કાઢીને બીજું બદલાવી નાખ્યો.
હા હા
હું તો પાછો હમણાં વિયો જાય કરે તો. ઓય બાપા, ઓય બાપા, કોણ છે? ઓય મારી, તમે આવું કામ મારો? લ્યો બોલો, લ્યો લે, હું કરતા તમે?
હું પણ કરે છે, હજી બધા બહાર ના વયા ગયા.
એટલે આ છોકરાને કીધું સ્વિમિંગ પુલ માંથી પાણી બદલાઈ નાખજો એમ.
હે તો હવે હેઠો ઉતર હાલ આમ.
તો પણ હેઠો તો ઉતરું, ભગો ક્યાં?
ભગો ગયો નાસ્તો લેવા.
એ નાસ્તો હોય નહીં.
તો હાલ હાલ હાલ, હેઠો ઉતર હાલ હાલ.
હાલો હાલો તો હિલોળો વ્યા જઈ. હાલો હું આવું, હાલો દાદા. એ છોકરાઓ તમે ના જાઓ ભગત.
તો નાવાની તો મજા આવી, પણ ખાવાનું
હા હા, હા હા,
ખાવાનું ન મળ્યું હો.
નાથો છેતરી ગયો આપણને.
છેતરી ગયો.
હા,
હા,
લે, આ કોણ?
એ ક્યાં જાય?
ક્યાં જા, ક્યાં જા?
ના દાદા, નાસ્તો મંગાવે તો દેવા જાવ.
લે એ તો નાસ્તો ખાવે ને આપણે ભૂખ્યા રાખે.
હા.
હાલ.
ખાવાનું ભલે ન મળ્યું પણ બે ત્રણ પડીકા તો મળી ગયા ને.